નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે આઠ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ટોટલ પાંચસો ગુણી નોંધાયેલી છે જીરાની આવક. તેમાં સો ગુણી મિત્રો ખેડૂત ભાઈઓની વેચાલી જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો જે ચારસો ગુણી છે તે મિત્રો વેપારી ભાઈઓની વેચાલી જોવા મળી રહી છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો હરાજીનું કામકાજ ચાલુ જ છે, તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે, કેવા જીરાના કેવા બજાર ભાવ, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. પછી મિત્રો તેજી મંદીની છેલ્લે વાત કરીએ.
બાસઠ પચીસ પચાસ પંચોતેર ત્રેસઠ પચીસ ત્રેસઠ પચીસ. દીપકભાઈ પગ અડાડો મને.
એ ભાઈ દીપક, પગ ના અડાડતો કોઈ.
ત્રેસઠ પચીસ ત્રેસઠ ત્રેસઠ એક વિજય કાંતિ.
છ હજાર ત્રણસો ને એક સુપર નંબર વન ક્વોલિટી ખિસકોલી કલરમાં મશીન માલ છ હજાર ત્રણસો ને એક. ચાર પાંચ વકલ મિત્રો આજે વેચાણ હો છ હજાર ત્રણસો ને એક આ ક્વોલિટીના.
લખો
સંજીવભાઈ, હાલો સુપર માલ છે, એ નહીં વેચે એમ વેચાય નહીં.
પચીસ અઠાવન પચીસ
માલ નહીં કે વેચાય નહીં કે.
અઠાવન પચીસ પચાસ અઠાવન તો છવ્વીસ પટેલ કે.
પાંચ હજાર આઠસો ને છવ્વીસ સેમી સુપર.
પટેલ કે.
આ વકલને પાંચ હજાર આઠસો ને એક સેમી સુપર.
હવે એમાં નથી ઘરાક ને શું છે, શું કરવું એટલે પાંચ જ ગુણી જોવા દે, જોવા દે. હાલ હાલ કિશન, પાંચ જ છે.
પચીસ પચાસ છપ્પન પચાસ
તો પણ બહાર જ રહી ગયું હવે.
પંચોતેર સત્તાવન
હાલો, સારું છે.
પચીસ પચાસ પંચોતેર અઠાવન પચીસ અઠાવન પચીસ પચાસ પંચોતેર ઓગણસાઠ
હાલો હાલો, સારું છે યાર. હવે એમ નહીં આવે ભાઈ. હા, હાલો પેલી.
અઠાવન ને છોતેર પટેલ કે.
પાંચ હજાર આઠસો ને છોતેર સેમી સુપર.
એકતાલીસ એકતાલીસ ચાર હજાર ને એક માં પટેલ કે.
ચાર હજાર એક ભાવ છે. હાલો હાલો આમ.
ચાર હજાર ને એક મીડિયમ જીરું.
હાલો ખીમભાઈ.
પંચાવનસો ને એક, પાંચ હજાર પાંચસો ને એક સુપર દાણા સાથે ખિસકોલી કલર દાણો છે, માઇનર કસ્તર છે.
પચાસ પંચોતેર પંચાવન પંચોતેર છપ્પન પચીસ પચાસ પંચોતેર છપ્પન પંચોતેર સત્તાવન પચીસ પચાસ લખો સત્તાવન ને છવ્વીસ માં લખો.
આમ જો બાપુ.
પાંચ હજાર સાતસો ને છવ્વીસ સેમી સુપર. આજે મિત્રો જીરાના બજાર વિશે વાત કરું તો જે સૌથી નીચા ભાવ રહેલા છે તે ચાર હજારના જોવા મળેલા છે મિત્રો. અને જે મિત્રો એવરેજ બજાર છે તે મિત્રો પાંચ હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર આઠસો રૂપિયાનું રનિંગ બજાર જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો જે સુપર ખિસકોલી કલર છે તેના છ હજાર ત્રણસો રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. છ હજાર ત્રણસોના વકલ આજે પાંચ સાત વકલ વેચાયેલા છે મિત્રો.